નમસ્કાર મિત્રો, ટ્રમ્પ હવે બ્રાન્ડેડ દવાઓ પર 100% ટેરિફ લાદશે, 1 ઓક્ટોબરથી લાગુ થશે. ભારત 30% દવા યુએસમાં નિકાસ કરે છે. ટ્રમ્પની આ કડવી ગોળી અમેરિકાને જ બીમાર કરી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રાન્ડેડ અથવા પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફની જાહેરાત કરી છે. આ ટેરિફ 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. આ ટેરિફ એવી કંપનીઓ પર લાગુ થશે નહીં જે અમેરિકામાં પોતાના ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ લગાવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ ભારત પર પહેલાથી જ 50% ટેરિફ લાદ્યો છે. આ ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવ્યો હતો. કપડાં, રત્ના અને ઘરેણાં, ફર્નિચર, સીફૂડ જેવા ભારતીય ઉત્પાદનોની નિકાસ વધુ મોંઘી થઈ ગઈ છે. જો કે ફાર્માસ્યુટિકલ્સને આ ટેરિફમાંથી મુક્તિ આપવામાં આવી હતી. ટ્રમ્પે કહ્યું, 1 ઓક્ટોબરથી અમે બ્રાન્ડેડ અને પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફ લાદીશું, સિવાય કે તે કંપનીઓ જે અમેરિકામાં પોતાની ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ સ્થાપિત કરી રહી છે. લાદી રહ્યો છું એનો અર્થ થશે કન્સ્ટ્રક્શન ચાલુ રહ્યું છે, એટલે કે કન્સ્ટ્રક્શન શરૂ થઈ ગયું છે, તો તે દવાઓ પર કોઈ ટેક્સ લાગશે નહીં. હવે બ્રાન્ડેડ દવાઓ પર 100% ટેરિફ લાદશે, 1 ઓક્ટોબરથી લાગુ થશે. ભારત 30% દવા યુએસમાં નિકાસ કરે છે. ટ્રમ્પની આ કડવી ગોળી અમેરિકાને જ બીમાર કરી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રાન્ડેડ અથવા પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફની જાહેરાત કરી છે. આ ટેરિફ 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. આ ટેરિફ એવી કંપનીઓ પર લાગુ થશે નહીં જે અમેરિકામાં પોતાના ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ લગાવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ ભારત પર પહેલાથી જ 50% ટેરિફ લાદ્યો છે. આ ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવ્યો હતો. કપડાં, રત્ના અને ઘરેણાં, ફર્નિચર, સીફૂડ જેવા ભારતીય ઉત્પાદનોની નિકાસ વધુ મોંઘી થઈ ગઈ છે. જો કે ફાર્માસ્યુટિકલ્સને આ ટેરિફમાંથી મુક્તિ આપવામાં આવી હતી. ટ્રમ્પે કહ્યું, 1 ઓક્ટોબરથી અમે બ્રાન્ડેડ અને પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફ લાદીશું, સિવાય કે તે કંપનીઓ જે અમેરિકામાં પોતાની ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ સ્થાપિત કરી રહી છે. લાદી રહ્યો છું એનો અર્થ થશે કન્સ્ટ્રક્શન ચાલુ રહ્યું છે, એટલે કે કન્સ્ટ્રક્શન શરૂ થઈ ગયું છે, તો તે દવાઓ પર કોઈ ટેક્સ લાગશે નહીં.
હવે બ્રાન્ડેડ દવાઓ પર 100% ટેરિફ લાદશે. 1 ઓક્ટોબરથી લાગુ થશે. ભારત 30% દવા યુએસમાં નિકાસ કરે છે. ટ્રમ્પની આ કડવી ગોળી અમેરિકાને જ બીમાર કરી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રાન્ડેડ અથવા પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફની જાહેરાત કરી છે. આ ટેરિફ 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. આ ટેરિફ એવી કંપનીઓ પર લાગુ થશે નહીં જે અમેરિકામાં પોતાના ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ લગાવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ ભારત પર પહેલાથી જ 50% ટેરિફ લાદ્યો છે. આ ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવ્યો હતો. કપડાં, રત્ના અને ઘરેણાં, ફર્નિચર, સીફૂડ જેવા ભારતીય ઉત્પાદનોની નિકાસ વધુ મોંઘી થઈ ગઈ છે. જો કે ફાર્માસ્યુટિકલ્સને આ ટેરિફમાંથી મુક્તિ આપવામાં આવી હતી. ટ્રમ્પે કહ્યું, 1 ઓક્ટોબરથી અમે બ્રાન્ડેડ અને પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફ લાદીશું, સિવાય કે તે કંપનીઓ જે અમેરિકામાં પોતાની ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ સ્થાપિત કરી રહી છે. લાદી રહ્યો છું એનો અર્થ થશે કન્સ્ટ્રક્શન ચાલુ રહ્યું છે, એટલે કે કન્સ્ટ્રક્શન શરૂ થઈ ગયું છે, તો તે દવાઓ પર કોઈ ટેક્સ લાગશે નહીં. હવે બ્રાન્ડેડ દવાઓ પર 100% ટેરિફ લાદશે. 1 ઓક્ટોબરથી લાગુ થશે. ભારત 30% દવા યુએસમાં નિકાસ કરે છે. ટ્રમ્પની આ કડવી ગોળી અમેરિકાને જ બીમાર કરી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રાન્ડેડ અથવા પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફની જાહેરાત કરી છે. આ ટેરિફ 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. આ ટેરિફ એવી કંપનીઓ પર લાગુ થશે નહીં જે અમેરિકામાં પોતાના ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ લગાવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ ભારત પર પહેલાથી જ 50% ટેરિફ લાદ્યો છે. આ ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવ્યો હતો. કપડાં, રત્ના અને ઘરેણાં, ફર્નિચર, સીફૂડ જેવા ભારતીય ઉત્પાદનોની નિકાસ વધુ મોંઘી થઈ ગઈ છે. જો કે ફાર્માસ્યુટિકલ્સને આ ટેરિફમાંથી મુક્તિ આપવામાં આવી હતી. ટ્રમ્પે કહ્યું, 1 ઓક્ટોબરથી અમે બ્રાન્ડેડ અને પેટન્ટ કરાવેલી દવાઓ પર 100% ટેરિફ લાદીશું, સિવાય કે તે કંપનીઓ જે અમેરિકામાં પોતાની ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ સ્થાપિત કરી રહી છે. લાદી રહ્યો છું એનો અર્થ થશે કન્સ્ટ્રક્શન ચાલુ રહ્યું છે, એટલે કે કન્સ્ટ્રક્શન શરૂ થઈ ગયું છે, તો તે દવાઓ પર કોઈ ટેક્સ લાગશે નહીં. Please like, share, subscribe my channel.